હે પરબના પીર શક્તિદાસ. લાડો અમર ચાલીસા બોલે.
આજે શક્તિ અમર માતા અજર અમર અવિનાશી છે. અલખ ઘરની બ્રહ્મ શક્તિ સમુદ્રમાં દર્શાણી છે. અખિલ વિશ્વ ધારી છે, માં અનંત નામ ધારી છે. ત્રણ દેવને પ્રગટ કર્યા, માતેશ્વરી ભવાની છે. અગ્નિકુંડમાં પોતે ઉમાયા, પાર્વતી કહેવાણા છે. ગુણના ગણપતિ થયા, વિઘ્ન સૌના હર્યા છે. પૃથ્વીને પાતાળ રચ્યા, અગ્નિ અવકાશ રચ્યા, સાત સમુદ્રનો નાગ રચ્યા, તેત્રીસ કોટી દેવ થયા, ચંદ્ર સૂરજ તારા રચ્યા, ભાવ નિરોધિક પાર થયા. જગ કેરી સૃષ્ટિ રચતા નવદુર્ગાના સ્વરૂપ લીધા. જોગણી કેરા રૂપ તમારા, બ્રહ્માણી ગૌરી સીતા, સ્વાહા સદા તેરા રૂપ, સાવિત્રી પ્રભા મેઘા છે. રીમ ક્રીમે ચામુંડા દેવી મનસાને હંસોયા છે. અંબા અંબિકા ભવાની માતા ખોડલને માં કાળી છે. ભગવતી કેરા રૂપ અનેરા અવનીને ઉજાડી છે. ત્રિશૂળધારી હાથ હજારી અસુરને હરનારી છે. સતધર્મથી વિમુખ થયેલા દુષ્ટને હરનારી છે. જતી સ્થિતિને ઋષિ મુનિ ચાર વેદ સ્તુતિ કરે, સિદ્ધ ચોરાસી ચરણે પડે, નવનાથ નમન કરે. અમર માતાના સ્વરૂપ લીધા, સોરઠ ધરા દીપાવી છે. દેવીદાસને ચરણે આવી ગુરુ લીધા ધારી છે. ટુકડો માગે ભોજન દીધા, રક્તપિત્તના રોગ હર્યા, કોઢિયાને કાયા આપી, આશા કેરો ધર્મ લઈ ધર્મની શક્તિ સ્થાપી. અગનઝાડથી બળતા જીવને દુઃખના આંસુ લૂછ્યા. પંથ ભૂલેલા માનવીને માર્ગ સૌને બતાવ્યા છે. ગુરુ ચરણે સુતીક્ષણ બોલ્યા, તેની કળા પરંપાર છે. જ્યોત રૂપે ઝળહળિયામાં પરબમાં પ્રકાશ છે, માં પરબમાં પ્રકાશ છે. સતદેવીદાસ અમર દેવીદાસ, સત દેવીદાસ અમર દેવીદાસ, સત દેવીદાસ અમર દેવીદાસ.
બોલ પરબના
પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય, સતનાથ મહાદેવની જય, સ્વર મહાદેવની જય,
પીપળેશ્વર રામા
પીરની જય, દેવતાની જય, अपने માત પિતાની જય, અપને અપને ગુરુદેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સનાતન ધર્મની જય, નારાયણ ભગવાનની જય.
નાગ અપને સત સ્વામિનારાયણ ઓમ
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.